પાડતા આવડે તમને? પાડતા
પારતા એવું
ખડ કાઢવાનું.
નો પાર.
હા તો જાવ.
હા, હારું, ખેતીમાં કાંઈ છે નહીં.
હમ કાંઈ નથી,
કાંઈ આવક નથી, તો મને આમાં કાંઈ પૂછતું નથી.
ના હું તો તમને તો શું કરશો
ના પૂછતું. તમે કાંઈક વિચારો તો થાય, મારું મગજ તો આમાં કઈ હાલતું નથી. હા, મને બીજું કઈ ચિંતા નથી. અત્યાર સુધી તો એમનો જીવન નિર્વાહ આપણો હાલતો જ, પણ હવે ઘટપણમાં પગ હાલશે નહીં તો પછી દવા દારૂના પૈસા આપણે ક્યાંથી કાઢશું? મને ઈ ચિંતા છે.
હવે? એ ઠીક, તમે હવે મંદિરે જાઓ, ત્યાં શાંતિ તમને મળશે ને. હું કાંઈક પૈસાનું કરું લ્યો ને
તો થોડુંક હળવું થાય.
એમ. સારું હાલો, તમે જાઓ મંદિરે, આટા મારી આવો, જાઓ, મન હળવું થઈ જાય તમારું.
હા, હું જાઉં હો. હા,
સારું, કાંઈક વિચારવું તો પડશે. હમ હા, આઈડિયા આઈડિયા આવડી ગયો મને હવે, કાંઈ વાંધો નહીં.
આ ગામમાં તો હું હાવ કંટાળી ગઈ. ઘરે ને ઘરે કેટલું કામ, આન કરતા ક્યાંક વિદેશમાં પોણી વત ને તો સારું હતું. એન ટેસ્ટથી ખાત ને પીત ને બેહત. આ હાવ કંટાળી ગઈ. વાડીઓનું કામ, ઘરનું કામ, વાત જ કરવામાં બોય હાવ એટલે હાવ કંટાળી ગઈ. હવે કોક આવે ને તો ક્યાંક વહી જવું છે થોડાક દી રહેવા. એ કોક આવતું હોય એવું લાગે છે.
હાય બેબી,
આ કોક ભૂરી આવી લાગે.
પૂરી નથી, હું આઈની છું.
ઓય માં,
શું જોઈશ?
હેરસ્ટાઈલ એમ છે હો પણ.
હમ
હં. ક્યાંથી આવ્યા?
અમેરિકાથી.
ન્યા કેવું હોય?
ત્યાં તો બહુ સારું હોય.
શું હોય ન્યા?
હું
આમ કેવું હોય આમ?
અરે બહુ જ ફરવા લાયક હોય.
એમ તમને આવ્યો?
હમ મારી જિંદગી જો કેવી છે.
હં. તમારા બાપાનું નામ શું છે?
બાપા, ફાધર.
હા, ફાધર.
હા,
ઈ શું કહેવાય?
ફાધર એની બાપા.
બાપા. તો તમારા બાનું નામ?
હમ હા,
હા. તમારે છત્રી આમ રાખો ને,
તારે આવું છે મારી સાથે?
આમ રાખો. હા,
હમ તારી લાઈફ બનાવી દો.
આમ બે જણ આવી તો.
બે જણા, બે જણા આવો.
હા, એમ એ રહ્યો મારા ઘરવાળો.
તારા ઘરવાળો ક્યાં છે?
એ વરે હે આગળ આવતા દશે હિસાબે તો તમને કહું
બોલાવી ને બોલાય. આ તારો ઘરવાળો છે, એની મૂછ તો જો.
આવે છે.
હા,
હા, તાવડાવો બોલા બેન પૂરી આવી અમેરિકાથી.
હે અમેરિકા, હું અહીંની જ છું, રહો અમેરિકા.
અમેરિકાની ભૂરી.
જવો લ્યો,
શું તમારી મૂછ?
હું દાંત હું કાઢો
ભાઈ વખાણ કર્યા કેવા મારા?
વખાણ કર્યા કરો હતી. ન્યા હમું જવાનું કોણ કે તમને?
ત્યાં કોઈ વખાણ કર્યા મારા?
અમે ઝઘડો ના કરો.
સોન શું કર્યું?
એની મૂછ સારી લાગી મને.
એ તો પહેલેથી જ એવી એ જ છે એને.
અમારે અહીંયા મૂછ નો ને મૂછ હોય.
તમે ઘરવાળા,
હાઈવે રોડ હાઈવે એમ થઈ ગયા ને.
તમારા લગ્ન નથી થયા? થઈ ગયા? આ એમ કે છે કે મારા હારે હાલો એમ કે.
એ પણ હું એક આવું તો
નહીં, બંને આવો ને, જવાન થઈ જાઓ એકદમ.
બે બે નું કીધું.
તો
હા તે બે જાય એટલે આમ તો અહીંયા કંટાળી ગયા.
કેટલા ફજ્જા દેવાના?
ખાલી પાંચસો પાંચસો પેલા આપો, પછી બીજા પછી આપજો.
પાંચસો કોણ અમેરિકા દેખાડે?
બંને થઈને હજાર રૂપિયા આપી દો. ટિકિટ કન્ફર્મ કરાવવી પડશે ને મારે તમારું બંનેનું. પાંચસો પાંચસો આપો.
હજાર રૂપિયા થઈ ગયા આમ ખોટા ડોળા કાઢોતી. અમેરિકા ફરવા જવું છે.
બેબી બેબી થઈ જશે.
કેવું કરે કા મને ગોગોઠે આવે, કેવું બોલે મસ્ત એનું.
મારા પાછળ નથી દઉં. સારું, આ ખાઈ ગયા
આ બોલું ખોલો આવડું આવડું આ નખાઈ બસ કેટલામાં આવ્યું?
ખાવાથી
તો આપણે નીકળવાનું કરે.
દસ ડોલર નો છે.
આપડે કારે જવાનું
અરે આલે કાંગે.
એમ?
હમ
તો તમે આમ ગામમાં આટો મારતા હો,
હા હા,
અમે આમ જઈએ વાડીએ આટો મારીએ, વાડીએ વાડીએ મારી.
આમ સરસ.
પાડતા આવડે તમને? પાડતા ખડ કાઢવાનું.
પાર કઈ નો પાર.
હા તો જાવ.
મુસ્તારી બાય.
હું તમે એકલો આવું ને એમ કરતા થા?
કેવી હારી હતી
કેવી હારી હતી આયા? હું નથી દેખાતી તમને?
તો તારી કરતા હારી હતી.
હા તો હવે મને મૂકી આવો ને એને લઈ લ્યો એમ કરો.
હવે આપણે એને વ્યા જઈએ.
વયા જાય કરો તે ભૂરિયું ભાળ્યું ને ભાજ્યા ને
કેટલી હારી હતી.
હાથી જાવ જઈને વાહે. હાલો આમ આવે.
લા ભૂરા, સંગુના લગ્ન થઈ ગયા, મંગુની વાત હાલે છે.
હા,
હવે આપણો કેદી મેળ આવશે? અને એમાંય તું તો પાછો રૂડો રૂપાળો ભૂરો, એટલે તારે તો અહીંની ફાવે નહીં. અને ફાવે નહીં એનું કારણ છે આપણે પણ લખણ એવા છે ને એટલે અહીંયા આપણને કોઈ દે નહીં.
પણ તને ખબર તો છે કે આ આજુબાજુના ગામમાં બધે આપને ઓળખે.
હમ હમ હા
આપણા લખણ કેવા છે, આપણા તાકડા ક્યાંય બંધાવાના છે નહીં.
નહીં
મારે ભાઈ પરવાણું ધોળો થયો એટલે મારે ગમે ને મેળે આવી જાય, પણ તારો વાંધો છે.
મળે જો કે મને ઘણો થાય, પણ હવે કોઈ દે જ નહીં તો શું કરવું એમ. અને આમ જો તને કઈ ખબર છે, તારું તો અહીંયા કોઈ ટીવો નહીં તાણ. હવે તારો ક્યાંક ફોરેન ની ભૂરી ભૂરી હોય ને તો જ મેળ આવી છે. મને તેવો વિશ્વાસ છે, વેમ છે.
છે નહીં ઉપર વાળો ગમે ને ભૂરી ભૂરી આવી જાય મોટા.
હે
તો
ઓય ભૂરા, જો માચું વિનાનું મધ આયલું આવે. હાય બેબી, ક્યાં જાવ છું આમ?
હાય, દુકાને જાઉં છું.
પણ ક્યાં ઠેકાણે દુકાને એમ?
ઓ સિક્રેટ છે દુકાનનું.
આમ થોડોક આઘો રે, આઘો રે પાછો.
પણ એટલે મારું થતું થવા દે ને, તને શું વાંધો?
પણ આમ તું જોતો ખરા, કોણ કોઈનું તો ઈ તો જો પેલા તું
પણ મારું થાય તને શું વાંધો એમ?
કીડી નાખીને ફેર પડે કઈ?
હાય હેન્ડસમ.
આમ જોતો
હાય,
હે પણ તું આઈને થશે
તે જો
કેમ છે?
મજામાં?
તને હું વાંધો છે એલા? પણ મારું થતું હોય તો જોતો ના આમ જોડ અમારી.
જોર તો તમારી હારી હે, આઈન પર જન કોઈ તું તો તમે તમારું ગામ કયું?
મારું ગામ આ જ છે, રહું અમેરિકા.
એમ એમ તો અહીંયા શું તમે કરો?
હું ફરવા માટે આવી છું.
એમ
હું આયા તો ધૂપ બહુ લાગે છે.
હા, તડકો તો બહુ લાગે. હા,
હમ
અમારે ફરવા આવવું.
આવું છે તમારી આવું?
હા, તમારે લગ્ન થઈ ગયા? લગ્ન લગ્ન થઈ ગયા?
મેરેજ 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 નહીં, બાકી છે.
હા, તમારે મેરેજ થઈ ગયા?
હમ
તો આ અમારે બાકી હે, કેમ થાય આને લગ્ન?
થઈ જશે. ત્યાં આવવું પડશે,
હા, તમે કરીશો ને પાછા એમ લગ્ન?
અમેરિકા આવવું પડશે.
હા, અમેરિકા આવે.
હમ કાકુ, હમ તો પેલા એક કામ કરવું પડશે તમારે, પાંચસો પાંચસો રૂપિયા દેવા પડશે.
હા હા, પાંચસો પાંચસો?
હમ
અરે બે ના છે ને કેટલા થાય?
હજાર
બરાબર. બહુ ઉતાવળો, બહુ ઉતાવળો.
ના
આલ્યો આ પાંચસો.
તો કાલે સાંજે આપણે ફ્લેટ છે, કમ્પ્લીટ ખાણું આવું, એકદમ ચકાચક હીરો જેવા થઈ.
હા, કીલી કીલી તો બરાબર, કીલી કીલી તો બરાબર, પણ આવવાનું ક્યાં એ તો જો.
બાય બાય. એરપોર્ટ.
એરપોર્ટે?
હમ જોયું એરપોર્ટ?
કયું એરપોર્ટ?
સામે આપણે નથી મઠાવડા ગાંવ છે, એની બાજુમાં રામગુફાની નજીક હશે, ત્યાં એરપોર્ટ નવું બનાવ્યું છે.
હે હા હા, એમ વાંધો નહીં, ના આવી રહી.
Okay, bye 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 bye
Okay, bye bye.
હારું,
એ નથી કરવું, રહેવા દો.
હું મંદિરે જઈને આવ્યો. મને કીધું તમે મંદિરે જાઓ, મંદિરે પૂજા પૂજા કરી, નિરાંતે પગે લાગ્યો અને મંદિર આજ તો આખું સાફ કર્યું, એવું મસ્ત બનાવી દીધું ને કે ત્યાં મજા આવે એવું બનાવ્યું. પણ હવે ડોશી દેખાતી નથી, ગઈ ક્યાં છે? અને ઓલા વાડીએ હજી કામ છે લાટ બધું આવે તો સારું.
હાય હેન્ડસમ, કેમ છો?
આવો આવો, મજામાં
બેઠો.
બેસો.
ચાલુ છે.
મજામાં મજામાં.
હમ તમારે મારી સાથે આવવું છે?
ક્યાં આગળ?
અમેરિકા.
અમેરિકાથી તમે આવ્યા?
હમ
હા, લાગે અમેરિકાના હો ભાઈ.
તમારા મેરેજ થઈ ગયા છે?
મારા મેરેજ થઈ ગયા ને, મારા ડોહી આગળ ક્યાંક આવશે.
હમ સાચી ડોસી.
આમ બહાર ગયા, હું તો મંદિરે ગયેલો હતો.
હમ ડોસીને અહીંયા પડતી મૂકો, મારી સાથે ચાલો,
ડોશીને કેમ પડતી મૂકવી?
તમને જવાન બનાવી દઉં.
એને લઈ જવી હારો.
એને નહીં, તમે આવો.
ડોશી નથી લઈ જવી તો તમે છે ને ડોશીને કહેતા નહીં.
નહીં, ન કહું.
અહીંયા આવવાનું પરમિશન, વિઝા
એવું હું કરી નાખું ને બધું કામ.
એમ
હમ મને હજાર રૂપિયા આપો, એક હજાર રૂપિયા.
હજાર, એક હજાર
પછી પાછા બીજા દેવા પડશે હો તમારે.
કેટલા દેવાના
એ પછી ન્યા જ.
ત્યાં જઈને?
હમ
તો તમે અમારી જમીનની વેચાવા ના માંગતા ને?
જમીન નહીં, તમારે જવાન થવું છે ને?
જવા જવાન થાય થવાની દવા આવે, દવા લાવ્યા તમે?
હમ હેન્ડસમ હેન્ડસમ. ન્યા છે અમેરિકા.
ન્યા છે
હું કેવી લાગુ છું? સિત્તેર વર્ષની થાવ, સિત્તેર વર્ષની, સિત્તેર વર્ષ થયા છે મારા.
સિત્તેર વર્ષ.
હા, લાગે તમને?
નહીં, એમ તો મારા પાસઠ જ છે, તોય તમે મારી કરતા જવાન લાગો.
હમ
હા હા, થાવું ને જવાન થઈને પાછું હું એવી શકું ને?
તમારે થવું છે જવાન? તો ચાલો મારી સાથે. હા યાર, એવું તો ન્યા મારી સાથે.
તમે મને રાખશો કાયમ?
હમ કાયમ માટે.
વાહ, પૈસા આપો
ચલાવો. પૈસા ખાઈ લાવો ને,
પૂરેપૂરા
વધારે હોય તો ચાલશે.
ચાલશે.
હમ
હારું, અવાજ જાણીતો છે.
ચાલ.
આ ડોશી બહાર વહી ગઈ, લાઈવને જરાક ચેક કરું.
શું છે?
આ આ આ વાળ ઓરિજિનલ છે?
ઓરિજિનલ છે ને?
મને તો વીક લાગે. ઊભી રે તારી ડોશી. હા, મારી મારી ડોશી મને છેતરી ગઈ. જોવો જોવો દોડીને ગઈ, પણ લાગતી હતી એકદમ બરાબર ટકા ટક ટકા ટક ટકા ટક.